વલસાડ જિલ્લા ખાતે નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા સરોધી નેશનલ હાઇવે ખાડા પૂરવાની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી. નેશનલ હાઇવેના ખાડા માટી વડે પૂરવામાં આવ્યા હતા. સ્થાનિક જિલ્લા પંચાયત સભ્ય દ્વારા હાઇવે ઓથોરિટીને પૂછવામાં આવતા ત્યારે તેઓએ જણાવ્યું કે ખાડા પૂરવાનું GSP મટીરીયલ પૂરું થતા માટી વડે ખાડા પૂરવામાં આવ્યા હોવાની કબૂલાત કરી હતી. આ માટીના કારણે નેશનલ હાઇવે પર વરસાદ પડે તો નેશનલ હાઇવે પર કીચડ થતા અકસ્માતની ભીતિ સર્જાઈ શકે છે. વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે રાજ્યોનો સૌથી વ્યસ્ત ગણાતો સરોધી નેશનલ હાઇવે નંબર 48 બિસ્માર બન્યો છે. ત્યારે નેશનલ હાઇવે પર પડેલા ખાડાને કારણે વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. તો રાજ્ય સરકાર દ્વારા નેશનલ હાઇવેને વહેલી તકે રિપેરિંગ કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા ખાડા પૂરવાની કામગીરી હાથ તો ધરવામાં આવી છે, પરંતુ નેશનલ હાઇવે પર પડેલા ખાડા પૂરવામાં હાઇવે ઓથોરિટી દ્વારા વેઠ ઉતારવામાં આવી રહી હોય એવું લાગી રહ્યું છે. નેશનલ હાઇવે પર પડેલા ખાડા પૂરવા માટે હાઇવે ઓથોરિટી માટીનો ઉપયોગ કરી રહી છે. ખાડો માટી વડે પૂરવામાં આવી રહ્યો છે, જેને કારણે વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. જો વરસાદ વરસે તો ખાડાની માટી રસ્તા ઉપર આવવાને કારણે કીચડ થાય તો વાહનો નેશનલ હાઈવે ઉપરથી સ્લીપ થઈને અકસ્માત થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે સ્થાનિક જિલ્લા પંચાયત સભ્ય ધવલ પટેલ દ્વારા આ અંગે નેશનલ હાઈવે ઓથોરિટીના કામ કરી રહેલા અધિકારીને પૂછતા ખાડા પૂરવા માટે આવતું GSP મટીરીયલ પૂર્ણ થયું હોવાને કારણે ખાડા પૂરવામાં આવી રહ્યા છે ત્યારે એવું જણાવ્યું હતું. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરીમાં વેઠ હોય, જેને કારણે વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ શકે છે.
જી, હાઈવે ઓથોરિટી દ્વારા જે હાલમાં વરસાદના કારણે જે ખાડા પડ્યા છે તેને હાલમાં એ લોકો GSP દ્વારા કે ડામર પેચવર્ક દ્વારા એ લોકોએ કામગીરી હાથ ધરી છે. પરંતુ અમારા સરોણ ગામ જે હાઈવે, નેશનલ હાઈવે છે, જે ખૂબ જ વ્યસ્ત હોય છે, તો જ્યાં ખાડાની જગ્યાએ એ લોકો હાલ માટી પુરાણ કરીને અહીંયા રોલિંગ કરવામાં આવ્યું છે. તો વરસાદના કારણે અહીંયા પાણી એને પાણીના દ્વારા માટી ભીંજાઈ જાય છે, તો એના દ્વારા બાઇક સ્લીપ થવાની પૂર્વ શક્યતા છે અને એક્સિડન્ટ થવાનો ભય છે. હાઈવે ઓથોરિટીના અધિકારી, સક્ષમ અધિકારીને નહીં જાણ પડી. જે તે સ્થાનિક અહીંયા જે ખાડા પૂરવા આવ્યા હતા એના જે સુપરવાઇઝર હતો એને જાણ કરી, તો એમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે GSP પતી ગયું છે, તો એના એટલા માટે માટી પુરાણ કર્યું છે. જે હાઈવે માટે આગળ પણ હું જે મુખ્ય NHAIના જે છે અધિકારી, એમને આગળ પણ હાઈવે પૂરવા માટે, સર્વિસ રોડના પણ ખાડા પૂરવા માટે વારંવાર રજૂઆત કરી છે, પણ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ જાતની એને યોગ્ય ખાડા પૂરવામાં આવતા નથી. સર્વિસ રોડની વાત કરું ને, જેવો એ લોકો સર્વિસ રોડ બનાવ્યો ને એના એક જ વરસાદમાં, પહેલા જ વરસાદમાં ધોવાઈ ગયો હતો. તે છતાં પણ વારંવાર અમે રજૂઆત કરી. આગળ પર જો તમે અહીંથી સરોણથી ગુલનાવ સુધી જાઓ, જે પણ સર્વિસ રોડ છે ત્યાં એટલા મોટા ખાડા છે કે અડધી એક્ટિવા અંદર આવી જાય તેવું છે. તો કોઈ નિર્દોષ વ્યક્તિનો જાનહાનિ નહીં થાય એના માટે અમે હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત છે, પણ હાઈવે ઓથોરિટી કોઈ એનો પગલાં લેતા જ નથી એના પર.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.